હેલો હા બુધાભાઈ બોલો હા બોલો બુધાભાઈ હાર્દિક સોલંકી વાત કરું છું અમરેલી જિલ્લા વીર માનદાતા સંગઠન પ્રમુખ હા હા હવે ભાઈ તમે રાજુભાઈ ની હારે રહ્યો છો ભાઈ હા રાજુ ની હારે જ રહી હા હા હજી તમે બાપુ કયો છો જી એમને હા હા એટલે તો કોઈ પણ સમાજને તમે ગમે એમ બોલી જો નજી તમારી ને બાપુ જ કહેવાનું ના ના એવું નથી ભાઈ એટલે એવું નથી તો આ અત્યારે વિડીયો મારી પાસે બધા હાજર છે ભાઈ અને એમને કયો ફોન ઉપાડે ફોન નહીં ઉપાડે તું આ ઝીંઝુડા આવીશ ભાઈ એટલે સમાજ એટલે હું અમારો સમાજ એટલો બધો હલકો છે કોળી ઠાકોર એટલે કોળી હોય કે ઠાકોર હોય બધા એ આટલું બધું બોલે છે એવી કોઈ કોને સત્તા આપી છે કે વ્યાસપીઠ ઉપર ને આવું બોલવું એટલે એટલે એવું નથી થઈ ગયું પણ થઈ છે એની દીકરીઓને કોઈ લેનવી ગયો અમારો સમાજ એવું નથી પણ માફી પત્ર નહી મોકલે એકવાર ફોન ઉપડે મારી વાત બાકી એની આખી ગુજરાત નહી બે ભલે ઘરે જાતો પણ ફોન અત્યારે કેટલા દિવસ ફોન નહીં હું તો અમરેલી જિલ્લાનો છો ની તો અમરેલી નો છે ને આજે હું આવું છું ઝીંઝુડા એને રૂબરૂ મકાને મળે હું આજે મારો ફોન નહીં ઉપડે તો આમ ને મળી લઈશ કોઈ પણ સમાજ ને તમારે સીધો ટાર્ગેટ કરવો એટલે તમે સપ્તાહ વાંચો છો મારી વસ્તુ તમે સમજો તમે સપ્તાહ વાંચો છો તમે એક વક્તા છો તો કોઈ પણ સમાજને તમારે ટાર્ગેટ કરીને ગમે સમાજને તમારે ગમે બોલવું એવી કોને તમને સત્તા આપી બરાબર છે તો પણ માફી પત્ર તો એને બોલવું જ હું કામ જોઈએ અમારો સમાજ એની ક્યાં એની કોઈ છોકરી લઈને વિયો અમારો સમાજ અને એની છોકરીને અહીંયા અમારી પાસે આવવાની ચળ હશે હાથ એક નહીં ત્યારે અમારી પાસે આવે છે ને કઈ ઘેરેથી ઉપાડીને તો નથી વેચાતા અમારા છોકરા કોળીના ઠાકોરના કોળી કે ઠાકોર અમે બધા સી ભાઈ આ તો ભલે કોળી ને ઠાકોર બધા અલગ બોલે છે બાકી કોળી તળબદા હોય તો ભલે જુવાળિયા હોય તો ભલે હોય તો દિવેચા હોય તો બધા અમે ભાઈ છીએ અમારો એક પણ છોકરો મને વ્યક્તિ બતાવો કે તમારી સમાજની છોકરીને ઘેરેથી ઉપાડીને પરાણે લઈને વિયો ગયો તમારી છોકરીને આવવાની એકની ચળ હોય ને ત્યારે અમારો છોકરો લઈને ગયો હોય અને તમે આવું વ્યાસપીઠ ઉપરથી જાહેરમાં બોલો ને એ પણ પાછું લાઈવમાં તમે બોલો છો તો તમને વિચાર નથી આવતો કે મેં હું બોલી છી અને હવે તમે બોલી લીધા પછી તમે પાછા એમ કેશો માફી માંગી છે તો બોલવું શું જોઈએ તમે માફી માંગો છો એવા કામ કામ જ કરો છો તમે મારો ફોન ઉપાડે આજે હું ઝીંઝુડ આવું છું સારી ઈચ્છા તમારી છે મને તમારો નંબર મને આપ્યો બીજા એક આ ભાઈ એની હારે છે તમારી સોમનાથ માં સપ્તાહ બેઠી સપ્તાહ તમારી બંધ કરાવી દીધી છે અને હવે આજે ન્યા તો બંધ કરાવી પણ ગુજરાતમાં ક્યાંય નહીં થવા તો તમારી સપ્તાહ એટલો જ રાખજો અને છે અમરેલી જિલ્લાનો મને ખબર છે બરોબર એને અમારા સમાજને ને કઈ હારો નથી ગણાવ્યો તમે અત્યારે બાપુ કયો અને એટલો બધો જોઈ બાપુ હોય ને તો કોઈ પણ સમાજની ટીકા ટીપ્પણી કરે જ નહીં કોઈ પણ વ્યક્તિ બરોબર તમે બાપુ તમારી તમારી પૂરતો રાખજો પણ મારા મોઢે તમે બાપુ રહેવા જે બાપુ હોત ને તો કોઈ પણ સમાજની ટાર્ગેટ ન કરે અને મારો સમાજ હજી કહું છું કે એટલો બધો હલકો છે જ નહીં પણ તમારીને આવવાની એકની ચળ હોય ને ત્યારે મારો છોકરો લઈને જાય છે બાકી કોઈને તમારી છોકરીને ઘેરથી ઉપાડીને નથી બરાબર તમારી છોકરીઓને હાથ એકની આવવાની ચળ હોય ત્યારે અમારા સમાજના છોકરા એ રે કહેશે કે ભાઈ તું આવીને લઈ જા ત્યારે મારો છોકરો લેવા આવે છે બાકી એમને કોઈથી કોઈ કોઈ પણ સમાજનો છોકરો કોઈ છોકરીને લેવા નથી આવતો અને આ ભાઈ એવું ગણાવે છે કે આવી રીતે છે ને તેમ છે ને આ કોળી ઠાકોર સમાજ એટલો બધો નીચો સમાજ ને એમાં આપને કલંક લાગે છે એવું ક્યાં લખેલું છે તો મને બતાવો તમારા શાસ્ત્ર માં તમે એને કહો મારો ફોન ઉપર હું તમને દસ મિનિટ માં પાછો ભાઈ ફોન કરું છું બુધાભાઈ બરોબર તમે ક્યો મારી યાર વાત કરે એકવાર નકલું અત્યારે ઝીંજુડ આવું છું મારે અહીંથી કઈ આગું નથી અને મારે આવવામાં કદાચ દસ ટકા થશે ને તો મને એ કઈ જરાય તકલીફ નહીં પડે કેમ કે મારે સાવરકુંડલા ની બાજુ માં છે મોટા ઝીંજુડા તો એના છોકરાનો કોઈનો નંબર મને આપો એને કયો કે એક વાર મારી યાર વાત કરીને ખોટી મારે અહિયાં ઝીંજુડ આવી ને એની ઘરે માં જવું ને એ વસ્તુ વ્યાજબી નહીં લાગે એને કદાચ મને ફોન માં વાત કરાવી દો તો વધારે બેટર છે બરોબર તમે તમે મને ગમે ત્યાંથી વાત કરો એની એ તમે કોણ બોલો આપડે અમરેલી હાર્દિક સોલંકી વીર માનજાતા સંગઠન અમરેલી જિલ્લા પ્રમુખ બરોબર તમે કયો મારે ફોન માં વાત કરી